નમસ્કાર મિત્રો, અમારી Om Shiv Sakti news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દિલીપ પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર. આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના ભરોડા ગામે તારીખ ચાર ડીસેમ્બરના દિવસે ભરોડા પ્રાથમિક શાળા ખાતે મહેસુલી સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાનુભાવો દ્વારા સૌનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ઉમરેઠ તાલુકાના કાર્યદક્ષ મામલતદાર શ્રી નિમેષભાઈ પારેખ સાહેબે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરાવી. તેઓ શ્રીએ કાર્યક્રમમાં કયા કયા સેવાકીય લાભો મળશે તેની હાજર સૌ ગ્રામજનોને જાણકારી આપી હતી. ભરોડા ગામના અગ્રણી પરેશભાઈ પટેલ, શશીકાકા, કિરણભાઈ પટેલ, નાયબ મામલતદાર યશપાલભાઈ, સંદીપભાઈ તલાટી સંજયભાઈ તથા ભરોડાના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.